પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજનો બે વર્ષ પૂર્વે જ પ્રારંભ થયો છે. આ મેડિકલ કોલેજનું બિલ્ડિંગ વનાણા ખાતે નિર્માણ થઈ રહ્યું છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ મેડિકલ કોલેજના બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાઇટની મુલાકાત લઈને કામની પ્રગતિની સમીક્ષા કરી હતી.
સમગ્ર રાજ્યમાં બે વર્ષ પૂર્વે કેન્દ્ર સરકાર દ્વારા જીએમઈએસઆર મેડિકલ કોલેજનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પોરબંદરમાં પણ મેડિકલ કોલેજનો હાલ નર્સિંગ સ્કૂલ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો છે. આ મેડિકલ કોલેજ તેમજ હોસ્પિટલના નવા બિલ્ડિંગનું કામ વનાણા ખાતે ચાલી રહ્યું છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ નવા બની રહેલા મેડિકલ કોલેજ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાઇટની મુલાકાત લઈ કામની પ્રગતિની સમીક્ષા કરી હતી, તેમજ porbandar એરપોર્ટ સાથેના પ્રશ્નોની પણ સમીક્ષા કરી હતી. મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને નવી આધુનિક સુવિધાસભર બિલ્ડિંગ ઝડપથી મળી રહે તે માટે બાંધકામની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા જરૂરી સૂચનો પણ કર્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.